નમસ્કાર, હું Urvik Patel, Government Arts and Commerce College Kachhal, ઇતિહાસ વિભાગ. મારી ચેનલ History with Urvikમાં આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું. થોડા દિવસ અગાઉ પેશ્વાઓ વિશેનો પ્રથમ ભાગ મારી યુટ્યુબ ચેનલ પર વિડીયો બનાવીને મૂકેલ હતો. આજે ભારતમાં પેશ્વાઓ વિશેનો દ્વિતીય ભાગ અને બાકીના જે વિષય પર વાત કરવાની છે પેશ્વાઓ વિશેની, એની સંપૂર્ણ વાત આજે આ સમગ્ર ટોપિક પૂર્ણ કરશું. સમગ્ર ટોપિક મેં બે વિભાગમાં વહેંચેલો છે. પ્રથમ વિભાગ એ બાજીરાવ પ્રથમના મૃત્યુ સુધીની વાત આપણે કરી. હવે આપણે આ પેશ્વાઓ વિશે અહીંથી, એટલે કે જે લાસ્ટ વિડીયો મેં પૂર્ણ કરેલ છે ત્યારથી આગળની વિગત આપણે જોવાનો પ્રયત્ન કરશું. લાસ્ટ લેક્ચરમાં મેં અહીં સુધીની વાત કરી હતી, જે મુજબ બાજીરાવ પહેલાના વિજયો અને ખાસ કરીને તેમની એક પણ યુદ્ધ ન હારવાની સિદ્ધિ વિશે વિસ્તૃત રીતે વાત કરેલી હતી. હવે આજે અહીંથી આપણે આગળની વાત કરીશું. ગુજરાતને એ જીતે છે, પિલાજી ગાયકવાડને ગુજરાત સોંપે છે સત્તરસો ને છત્રીસ થી સાડત્રીસ ની આજુબાજુ. અહીં સત્તર લખાયું છે પણ એ સાડત્રીસ છે. દિલ્હી પર આક્રમણ કરે છે અને મુઘલોને પણ હરાવે છે. આ સમયગાળામાં મુઘલોને હરાવવા એ ખરેખર બહુ મોટી સિદ્ધિ કહી શકાય. સત્તરસો સત્તાવન પછી અને સોરી સત્તરસો ને સાત પછી, ખાસ કરીને ઔરંગઝેબના મૃત્યુ પછી કથળેલી રાજકીય સ્થિતિ, મુઘલોની કથળેલી રાજકીય સ્થિતિનો લાભ તમામ રાજાઓ લેવા માંગતા હતા. પરંતુ સમગ્ર ભારતમાં એ સમયે જો આપણે જોઈએ તો મરાઠા શક્તિ એક અગત્યની શક્તિ તરીકે આગળ આવ્યા હતા. બાજીરાવ દિલ્હી તરફ ગયા એટલે હૈદરાબાદના નવાબે મરાઠા પર આક્રમણ કર્યું, પરંતુ ફરીથી બાજીરાવે હૈદરાબાદના નવાબને પણ હરાવ્યા. અંતે મસ્તાનીના અનુરાગ પછી ઓગણત્રીસ ચાર સત્તરસો ને ચાલીસ ના રોજ બાજીરાવનું મૃત્યુ થાય છે અને આ રીતે મરાઠા સામ્રાજ્યના અને ખાસ કરીને પેશવા સામ્રાજ્યના એક યુવા અને પ્રતિભાશાળી રાજાનું મૃત્યુ થાય છે. અને આ યુવા અને પ્રતિભાશાળી રાજાનું મૃત્યુ એ ખૂબ જ મોટી ખોટ ભવિષ્યમાં પડવાની હતી એ આપણે આગળ જોઈ શકીએ. ત્યારબાદ પેશવા બાલાજી બીજા બાજીરાવ ચાર જુલાઈ સત્તરસો ચાલીસ થી ત્રેવીસ જૂન સત્તરસો ને એકસઠ વચ્ચે મરાઠાના સામ્રાજ્યમાં પેશવા તરીકે પોતા એક નવી પ્રતિભા સાથે અને એક નવી ઉમેદ સાથે પેશવા બાલાજી બાજીરાવ શાસન પર આવે છે. પેશવા બાજીરાવ પ્રથમના તેઓ મોટા પુત્ર હતા. એવું માનવામાં આવે છે કે એમના સમયમાં અટકથી કટક સુધીના રાજ્યનો વિસ્તાર મરાઠા સામ્રાજ્યમાં સંમલિત થયો હતો. અટક એટલે કે છેક વાયવ્ય સરહદ થી કટક એટલે કે ઓરિસ્સા સુધીનો આખો વિસ્તાર. હૈદરાબાદના નિઝામ પાસેથી અહમદનગર, દૌલતાબાદ, બુરહાનપુર અને બીજાપુર વગેરે પર એમના દ્વારા કબજો કરવામાં આવે છે. અને એમ કહી શકાય કે બાજીરાવ પ્રથમની જેમ જ મરાઠા સામ્રાજ્યને ફરી ઊભું કરવામાં એ અગત્યની ભૂમિકા ભજવે છે. અને એ જે બાલાજી બાજીરાવની જે પ્રતિષ્ઠા હતી એની નિશાની આપણે અથવા તો એનો એક આપણે આધાર એ માની શકીએ કે એમના સમયમાં જ પાણીપતનું ત્રીજું યુદ્ધ થયેલું. એટલે કહી શકાય કે એ સમયે ભારતનું પ્રતિનિધિત્વ કરતા કોઈ પ્રજા હોય તો એ હતા મરાઠા, અને એમાં પણ મરાઠાનું જો કોઈ પ્રતિનિધિત્વ કરતા વ્યક્તિ હોય તો એ હતા પાસવા પેશવા બાલાજી બાજીરાવ. આગળની વાત કરીએ, અહીં આપ બીજાપુર, ગોલકુંડા, બહરાનપુર આ બધા વિસ્તાર જોઈ શકો છો જે એમના સમયમાં જીતવામાં આવ્યા હતા. હવે આપણે વાત કરીએ બેટલ ઓફ પાનીપત થ્રી. ચૌદ એક સત્તરસો ને એકસઠ ના રોજ ભારતના ઇતિહાસમાં લડાયેલું આ એક મહત્વનું ઐતિહાસિક યુદ્ધ, જેમણે ભારતમાં મરાઠા સામ્રાજ્યને એકદમ એક રીતે કહી શકાય કે એક ઉભરતી જતી પ્રજાને નબળી પાડવાનું એક અગત્યનું કામ કર્યું. સદાશિવરાવ ભાઉ એટલે કે બાજીરાવના પિતરાઈ ભાઈ આ પાણીપતનું યુદ્ધ લડવા માટે ગયા હતા. આપ ચિત્રમાં એમનો ફોટોગ્રાફ જોઈ શકો છો. એમની સામે અહમદ શાહ અબ્દાલી દુરાની નામના એક મુસ્લિમ આક્રમણકાર, આ બે રાજાઓ વચ્ચે પાણીપતનું ત્રીજું યુદ્ધ ચૌદ જાન્યુઆરી સત્તરસો ને એકસઠ ના રોજ લડાયું હતું. પાણીપત જે વિસ્તાર છે, આજના એમ કહી શકાય કે દિલ્હીથી ઉપરનો ભાગ અને હરિયાણાના મધ્ય સિરસદની થોડું નીચે પાણીપતનું જે મેદાન આવેલું, ત્યાં મોટે ભાગે ત્રણ યુદ્ધો લડાયા છે. પાણીપતનું પ્રથમ યુદ્ધ જે બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે બારસો ને પંદરસો ને છવ્વીસમાં લડાયું હતું. ત્યારબાદ પાણીપતનું બીજું યુદ્ધ પંદરસો ને છપ્પન અકબર અને રાજા હેમુ વચ્ચે લડાયું હતું, એટલે અકબર તરફથી બહેરામ ખાન લડતા હતા. અને ત્રીજું અને અગત્યનું યુદ્ધ ચૌદ જાન્યુઆરી સત્તરસો ને એકસઠ ના રોજ લડાયેલું, અને એ માટે અહમદ શાહ અબ્દાલી આપ આ નકશા મુજબ જોઈ શકો કે છેક મુલતાનથી અટક લાહોર થઈ અને પાણીપતના મેદાન સુધી આવી પહોંચે છે. આ અગાઉની સાઈડમાં મેં બાજીરાવના વિસ્તારની વાત કરી અટકથી કટક સુધી, તો અહીં આપ નકશામાં અટક વિશે જોઈ શકો છો. છેક અટકથી નીચેના ભાગે કટક સુધી એમનો વિસ્તાર હતો, એટલે મરાઠાઓની તાકાતને આ બતાવે છે અથવા તો પેશવાઓના જે એ સમયનો જે વિજય ગાથા હતી એના વિશેની માહિતી આપણને પ્રાપ્ત થાય છે. અંતે આ યુદ્ધની અંદર મરાઠાની હાર થાય છે. યુદ્ધના આઘાતથી સહન ન થતા બાલાજી બાજીરાવ મૃત્યુ પામે છે. આમ એમ કહી શકાય કે મરાઠા સામ્રાજ્યનું એક અગત્યનું જે એક ચઢાણ હતી, એક એક વેગ હતો, એને કેટલાક સમય માટે એક રૂકાવટ અબ્દાલી બને છે. તો આપણે જોયું કે સત્તરસો ને એકસઠમાં આ રાજા મૃત્યુ પામે છે બાલાજી. હવે પેશવા માધવરાજ પ્રથમ એમના મૃત્યુ પછી નવા રાજા બને છે. ત્રેવીસ જૂન સત્તરસો ને એકસઠ થી અઢાર નવેમ્બર સત્તરસો ને બોતેર સુધી મરાઠા સામ્રાજ્ય પર આ પેશવા માધવરાવ પ્રથમનું શાસન ચાલે છે. પેશવા માધવરાવ પ્રથમની આપણે વાત કરીએ તો અકાળે એમના પિતાનું ત્રીજા પાણીપતના યુદ્ધમાં મૃત્યુ થતા માત્ર સોળ વર્ષની ઉંમરે એ રાજા બન્યા હતા. પાણીપતના યુદ્ધ પછી ફરીથી મરાઠાઓને ઊભા કરવાની જવાબદારી એમની પાસે હતી. રાજ્ય મેળવવા માંગતા કાકા રાઘોબાને પણ એ હરાવે છે. હૈદરાબાદના નિઝામે પુણે પર યુદ્ધ કર્યું તો એમને પણ હરાવ્યો. હૈદર અલી એટલે કે ટીપુ સુલતાનના પિતાશ્રી, એમને પણ એમણે મૈસૂરમાં હરાવ્યા. મહારજી શિંદેના નેતૃત્વમાં ફરીથી ઉત્તર ભારતમાં પોતાની સેના મોકલી અને આમ મરાઠા સામ્રાજ્યને ફરીથી બેઠું કર્યું. આમ આપણે જોઈએ તો મરાઠા સામ્રાજ્ય અને ખાસ કરીને પેશવાઓના કિસ્સાઓમાં એવું જોવા મળ્યું છે કે સામ્રાજ્ય બેઠું થાય અને ક્યાંક ને ક્યાંક કોઈક મુશ્કેલી આવી પડે. તો અહીં પણ એવું જ બને છે. અઢાર નવેમ્બર સત્તરસો ને બોતેર ના રોજ માત્ર અઠ્યાવીસ વર્ષની ઉંમરે ક્ષય રોગના કારણે પેશવા માધવરાવ પ્રથમનું પણ મૃત્યુ થાય છે. તો આમ આ ત્રણ અગત્યના રાજાઓની અકાળે મૃત્યુ એ મરાઠા સામ્રાજ્ય માટે એક અગત્યની બાબત બને છે. આ ફોટોગ્રાફમાં આપ મહારજી શિંદેને જોઈ શકો છો. આમ માધવરાવની સિદ્ધિઓ ખાસ કરીને યુનિવર્સિટી એક્ઝામમાં પૂછાતી હોય છે, ત્યારે આપણે લખી શકીએ અને ખાસ કરીને ગ્રાન્ડ ડફ જે અઢારસો ને છવ્વીસમાં the history of Marathas નામનું બુક લખે છે, ખૂબ જ ઇતિહાસનું કહી શકાય એવું પ્રમાણભૂત બુકમાં જે એ માહિતી આપે છે કે આ શ્રેષ્ઠ રાજકુમારના અકાળના અવસાનથી મરાઠા સામ્રાજ્યને જે ખોટ પડી એ પાણીપતના યુદ્ધ કરતા પણ ઘણી મોટી હતી. કારણ કે માધવરાવના સમયમાં જે રીતે વિકાસ થઈ રહ્યો હતો, જે રીતે મરાઠા સામ્રાજ્યનો વિકાસ થયો હતો, એ અઠ્યાવીસ વર્ષની એમની નાની ઉંમરની મૃત્યુને કારણે ક્યાંક ને ક્યાંક થંભી જાય છે. વહીવટી સુધારા એમના દ્વારા થાય છે. ખાસ કરીને વહીવટમાંથી ભ્રષ્ટાચાર દૂર કરવા માટે એમણે કડક પગલા પગલા લીધા હતા. મૈસૂર નીતિમાં અગત્યના ફેરફાર કર્યા હતા. જે ભારરૂપ કરવેરા હતા એને નાબૂદ કરવાનું એમણે માળખું અપનાવ્યું. અધિકારી કર્મચારીઓ માટે આચાર સંહિતાના નિયમો બનાવ્યા અને એને અમલ પણ કર્યો. જાગીરદારો અને ખાસ કરીને એમની લશ્કરી મર્યાદાઓ ઓછી કરી, કારણ કે જો જાગીરદારો પર લશ્કરી સંખ્યા વધારે હોય તો રાજા પર જાગીરદારોનું યુદ્ધ થવાની એક શક્યતા હંમેશા રહેતી હોય છે. પરિણામે જાગીરદારોની લશ્કરની પણ એમણે મર્યાદા કરી. વેઠની ક્રિયા બંધ કરાવી અને કામના બદલામાં રોકડ નાણાંની શરૂઆત કરી. ચપળ જાસૂસ તંત્ર ઊભું કર્યું, જે એમના સમયનું એક અગત્યનું જાસૂસી, એમના આખા વિસ્તારની જાસૂસી કરીને એમને અગત્યની માહિતી આપતો હતો. આમ આ સમયના મરાઠાના ઇતિહાસને આપણે જાણવો હોય તો અંગ્રેજી ઇતિહાસકાર એવા કેમ્બ્રિજ યુનિવર્સિટી અથવા તો સંસ્થાનવાદી ઇતિહાસકાર એવા Grant Duff the History of મરાઠાસને આપણે અગત્યની એક માહિતી મળે. આજ ઉપરાંત બીજા જે અગત્યના લેખકો છે એના વિશેની માહિતી પણ આગળની સ્લાઇડમાં આવશે. આમ સેનાપતિ અને ન્યાયતંત્રની જો આપણે વાત કરીએ તો અઢાર છ સત્તરસો ને ત્રેસઠ ના રોજ રાક્ષસ ભુવન યુદ્ધમાં નાની ઉંમરે એમણે કાકાને હરાવ્યા એ બતાવે છે, કારણ કે જે સમયે એમની કાકા સાથે જ્યારે એમનું લડાઈ થતી હતી રાઘોબા સાથે, ત્યારે માત્ર અઢાર વર્ષની ઉંમરે એ આ યુદ્ધ લડતા હતા. તો એ એમના સેનાપતિ તરીકેના શૌર્યની એક અગત્યની માહિતી આપે છે. આ જ રીતે પોતાના રાજ્યમાં ન્યાયતંત્રના વિકાસ માટે એ રામશાસ્ત્રી પ્રભુણે જેવા સુપ્રસિદ્ધ ન્યાયાધીશની પસંદગી કરે છે અને ન્યાયતંત્રને નિષ્પક્ષ અને કડક બનાવવાનો એક પ્રયત્ન કરે છે. તો અહીં સુધીની જે મુખ્ય વાત હતી એ વાત હતી મરાઠા સામ્રાજ્યના મુખ્ય રાજાઓની. આપણે જોયું કે મોટેભાગેના રાજાઓ નાની ઉંમરે મૃત્યુ પામ્યા, ક્યાં રોગને કારણે, ક્યાં યુદ્ધને કારણે, અને એના કારણે મરાઠા સામ્રાજ્ય બેઠું થાય અને ફરી પાછું પડી ભાંગે, બેઠું થાય, ફરી પાછું પડી ભાંગે, એવી એક વેવ જેવી સ્થિતિ, એટલે કે દરિયાના પાણીની વેવ જેવી એક સ્થિતિ અહીં જોઈ શકાય છે. હવે આપણે આગળની સ્લાઇડોમાં વાત કરવાની છે મરાઠા સત્તાઓનું વહીવટી તંત્રની. એમની વાત આપણે આગળ લઈએ આગલી સ્લાઇડમાં. અહીં મરાઠાઓની જે વહીવટી શક્તિ હતી એમની વાત કરીએ તો મુખ્યત્વે જે ઉપરના ભાગે જે શાસન કરતા હતા એ પેશવા, એટલે કે મુખ્ય પ્રધાન હતા. પેશવાની ઉપર જે તે સમયે રાજાઓ પણ હતા. અમાત્ય એટલે કે નાણાં પ્રધાન, મંત્રી એટલે કે દફતરાધ્યક્ષ એટલે કે દૈનિક કામોની નોંધ રાખે, સુમંત એટલે કે વિદેશ મંત્રી, સચિવ એટલે કે ગૃહમંત્રી, પંડિતરાજ એટલે કે દંડાધ્યક્ષ, ન્યાયાધીશ, સેનાપતિ, મામલતદાર કે કમાવીસદાર એટલે કે જિલ્લાનો વહીવટ કરનાર, અને પાટીલ એટલે કે ગામનો વહીવટ કરનાર. તો આ રીતે એક આખી વ્યવસ્થા હતી જ્યાં પાટીલથી લઈને પેશવા સુધી શાસન ચાલતું હતું. એટલે કે ગામનો વહીવટદારને પાટીલ ઓળખ તરીકે ઓળખવામાં આવતો અને મુખ્ય પ્રધાન ને પેશવા તરીકે ઓળખવામાં આવતા. આ એક બાબત અગત્યની આપણે જોઈ શકીએ છીએ મરાઠાઓની વહીવટની બાબતે.
આગળ વાત કરીએ લશ્કરી જે એમની વ્યવસ્થા હતી એ આપણે વાત કરીએ તો માત્ર ઉનાળુ લશ્કરની જગ્યાએ શિવાજીના સમયથી બારમાસી લશ્કરની શરૂઆત થઈ હતી. ખાસ કરીને પચીસ સૈનિકોનું એક એક એકમ હતું જેને હૈદર તરીકે ઓળખવામાં આવતું હતું. હૈદર અધિકારીને હવાલદાર તરીકે ઓળખવામાં આવતા. પાંચ હવાલદાર સામે એક જુમલાદાર હતો, દસ જુમલાદાર સામે એક હજારી, પાંચ હજારી સામે એક પંચ હજારી અને પંચ હજારીની ઉપરી સર્વોચ્ચ અધિકારી એને સરનોબર તરીકે ઓળખવામાં આવતા. સામાન્ય રીતે મરાઠા સામ્રાજ્યના જે લડવૈયાઓ હતા એ ગેરિલ્લા પદ્ધતિથી ખૂબ જ પ્રભાવી હતા અને એમાં પારંગત હતા. પરિણામે વિંધ્યાચળ અને સહ્યાદ્રીની પર્વતમાળામાં એમને હરાવવા ખૂબ જ મુશ્કેલ હતા. હવે આપણે કેટલાક કિલ્લાઓની વાત કરીએ જે જુદા જુદા સમયે શિવાજીથી લઈને માધવરાવ સુધીના અલગ અલગ રાજાઓએ બનાવ્યા છે. એમાં રાયગઢનો કિલ્લો હોય, પ્રતાપગઢનો કિલ્લો હોય, શિવનેરીનો કિલ્લો હોય, નજીકમાં આવેલો સોનગઢનો કિલ્લો હોય, તો આ બધા કિલ્લાઓ મરાઠાઓ દ્વારા બનાવવામાં આવેલા છે. અહીં ફોટોગ્રાફમાં આપ જોઈ શકો છો રાયગઢ પુણે. આ જે કિલ્લો જોઈ શકો છો એ છે પ્રતાપગઢનો કિલ્લો. આ જે કિલ્લો જોઈ શકો છો એ જે શિવનેરીનો કિલ્લો છે. આ કિલ્લો સિંહગઢ કોંઢાણાનો કિલ્લો છે, જેના પર હાલમાં જ અજય દેવગને સરસ મજાની મૂવી સુબેદાર માલુસરે માટે બનાવી, તો એ કોંઢાણાનો કિલ્લો છે. આમ કલા અને સાહિત્યની જ્યારે વાત કરવામાં આવીએ ત્યારે કલા ક્ષેત્રે ખાસ કરીને કિલ્લાઓની બનાવટ અને મંદિરોની બનાવટ આપણને અગત્યની જોવા મળે છે. અને ખાસ કરીને મરાઠી ભાષાનો વિકાસ જો આપણે જોઈએ તો મરાઠા સામ્રાજ્યોની રાજભાષા મરાઠી ભાષા હોવાથી મરાઠી સાહિત્યનો વિકાસ પણ આ સમયમાં ખૂબ જ સારી રીતે થયો. મહાન ઇતિહાસકાર જદુનાથ સરકાર લખે છે કે મરાઠી રાજ્યનો અંત તે મહારાષ્ટ્ર પરનો સૂર્યાસ્ત ન હતો, પરંતુ નવા યુગના પ્રભાતનો સૂચક હતો, કારણ કે તે સાથે જ ભારતમાં આધુનિક યુગનો પ્રારંભ થયો. સરદેસાઈ જેવા મહાદેવ ગોવિંદ સરદેસાઈ જેવા ઇતિહાસકાર માને છે કે મરાઠી સત્તાના પતન માટે અકાલે પેશવા અને આગેવાનોના મૃત્યુને જવાબદાર ગણે છે. પાણીપતના યુદ્ધમાં પડેલ ઘા કરતા પણ મરણતોલ ઘા માધવરાવ પેશવાના જે નાની ઉંમરના અવસાન છે એમનાથી એમને પડ્યો હતો. ન્યાયમૂર્તિ રાનડે જેવા ઇતિહાસકાર લખે છે કે મરાઠી સત્તાના અંતને મધ્યયુગી આવરણને દૂર કરનાર તથા આધુનિક યુગના આગમનના માર્ગને ખુલ્લો કરનાર બનાવ ગણે છે. તો રજવાડે મરાઠાનો પતન માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુનો અભાવનો પણ એક જવાબદાર ગણે છે. એક સત્ય હકીકત એવી છે કે મરાઠાઓ માત્ર ગોરિલ્લા પદ્ધતિ સુધી જ પારંગત રહ્યા અને જે યુદ્ધ કરવા માટે જે મુઘલો અને બીજા રાજાઓ આવ્યા એ તોપ જેવા અગત્યના સાધનનો ઉપયોગ કરતા હતા. પરિણામે તોપની સામે તલવાર ટકી શકે નહીં એ સામાન્ય વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુને આપણે જોઈ શકીએ છીએ. તો ગેરિલ્લા પદ્ધતિ અને પર્વતમાં યુદ્ધ જીતવાની શૈલી સિવાય જે આધુનિક હથિયારો હોવા જોઈતા હતા એ મરાઠાઓ પાસે નહોતા અને ખાસ કરીને ટોપની બનાવટ વિશે એ લોકો જાણકાર નહોતા. એ કદાચ એમના પતન માટે એક અગત્યનું કારણ બની શક્યું હશે. ન્યાયાધીશ રાનડે ફરીથી કહે છે કે મરાઠી સત્તાના અસ્ત પર અફસોસ વ્યક્ત નહીં કરતા તેને મધ્યયુગી આવરણ દૂર કરીને આધુનિક આવરણ માટેનો એક ખુલ્લો માર્ગનો બનાવ એ વર્ણવે છે. જદુનાથ સરકાર આ જ વિધાનને જરા જુદી રીતે કહે છે કે સરદેસાઈએ મરાઠી સત્તાના અંતનો મહારાષ્ટ્ર પરના સૂર્યાસ્ત તરીકે નિર્દેશ કરેલો છે. સર જદુનાથ સરકારે તેને નવા યુગના આગમન તરીકે બિરદાવ્યો છે. વ્યક્તિની માફક રાષ્ટ્ર પણ તેના દુર્ગુણો અને નબળાઈને લીધે નાશ પામે છે. જૂની વ્યવસ્થાને જન્મ આપવા માટે અદ્રશ્ય થાય છે. એ એક ઇતિહાસની ઘટમાળ છે. મરાઠી શાસનનું મહત્વપૂર્ણ થતા અથવા તો અસ્ત પામ્યું તે સાથે જ ભારતમાં આધુનિક યુગનો પ્રારંભ થયો એમ કહી શકાય. જોકે આધુનિક યુગ કોને કહેવું એ ઇતિહાસના વાક્યો માટે એક વિચારવા લાયક એક આખી પ્રક્રિયા છે. આર્થિક વ્યવસ્થાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મરાઠી સત્તા સ્વભાવે વેપારી નહોતી. પરિણામે જે વેપારનો વિકાસ ગુજરાતમાં થયો એવો વિકાસ મહારાષ્ટ્રમાં થઈ શક્યો નથી. તેથી રાજાઓ દ્વારા ચોથ અને સરદેશમુખી જેવી ખેતીજન્ય ટેક્સ ની વ્યવસ્થા શરૂ કરવામાં આવેલી. મહેસૂલ ઉઘરાવવા માટે મામલતદાર અને ગામડાના સ્તરે પાટીલની પોસ્ટ ઊભી કરવામાં આવી. ઉત્પાદનનો ત્રીસ ટકા હિસ્સો રાજ્યને આપવા પડતો અને નાણાકીય બાબતો માટે સરાફોની સ્થિતિ ખૂબ જ સારી જોઈ શકાય છે. તો મુખ્યત્વે જે મરાઠી આર્થિક વ્યવસ્થા હતી એ આ રીતે જોઈ શકાય છે.
મરાઠાના અંતના કારણોની આપણે વાત કરીએ તો જ્યારે મરાઠા એવું નામ લેવામાં આવે છે ત્યારે મરાઠા એટલે માત્ર એક જ નહીં, જેમ મુસ્લિમ આક્રમણકારોનું નામ લેવામાં આવે ત્યારે ખિલજીઓ અલગ હતા, ગુલામ વંશના લોકો અલગ હતા, લોધી અલગ હતા, સૈયદ અલગ હતા, સુરી અલગ હતા, મુઘલ અલગ હતા, મોગલ અલગ હતા. એ રીતે મરાઠાઓનું જ્યારે નામ લેવામાં આવે ત્યારે મરાઠામાં પણ ઘણી બધી પ્રજાતિઓ હતી, જેમાં ગાયકવાડ, હોલકર, ભોસલે આ બધી પ્રજા અગત્યની હતી. એમાં ખાસ કરીને હોલકર જે પ્રજા હતી એ મધ્યપ્રદેશના શાસનમાં વધારે રુચિ એમને જોઈ શકાય. આ ઉપરાંત સિંધિયા એક અગત્યના મરાઠા હતા. તો આમ મરાઠાની આ જે ચાર પાંચ જ્ઞાતિઓ હતી અગત્યની, એ ક્યારે એક થઈને બહુ ઓછા સમયે લડી, પરિણામે એમને એ જે વિભાજિત થયા એ એમના અંત માટે એક અગત્યના કારણભૂત બન્યા. ભારતમાં સત્તાનો ઉદય અને અંતનો બહુ મોટો ઇતિહાસ રહ્યો છે. ભારતમાં ખૂબ જ મોટા સામ્રાજ્યો રહ્યા છે એક સમયે અને સમય જતા અંત પણ થયા છે. એ જ રીતે મરાઠાઓ પણ અંત પામ્યા. પાણીપતનું ત્રીજું યુદ્ધ સત્તરસો એકસઠ ચૌદ જાન્યુઆરી, આ યુદ્ધ એમના માટે એક ટર્નિંગ પોઈન્ટ બન્યું. ત્યાંથી એક રીતે જે મરાઠા સામ્રાજ્યનો જે ઉદય થયેલો હતો એનો ક્યાંક ને ક્યાંક અંત થયો. પેશવા બાજીરાવ અને પેશવા માધવરાવ જેવા પ્રતિભાશાળી રાજાઓનું નાની ઉંમરે મૃત્યુ થતા પણ મરાઠા સામ્રાજ્યને ખૂબ જ મોટો ધક્કો લાગ્યો. અગાઉ મેં કહ્યું તેમ તોપ જેવા આધુનિક હથિયારો ન હોવાને કારણે મરાઠા અન્ય પ્રજાઓ સામે જીતી શક્યા નહીં. છેલ્લે અંગ્રેજો સામે પણ ત્રણ મરાઠા યુદ્ધ કરી અને એમણે હારનો સામનો કરવો પડ્યો. કેમ? કારણ કે અંગ્રેજો પર તોપ અને બંદૂકથી એ યુદ્ધ કરતા હતા, જ્યારે મરાઠા મોટે ભાગે તલવાર યુદ્ધ માટે પારંગત હતા. ઉદ્યોગવાળી પ્રજા ન હોવાથી વિદેશીઓના સંપર્કમાં ના આવી શક્યા. સ્વાભાવિક છે કે ઉદ્યોગ અને વેપારી મનસ્વી બુદ્ધિ ના હોવાથી અથવા તો એ પ્રકારનું ચલણ ના હોવાથી ઉદ્યોગની શ્રેણીમાં એ જઈ શક્યા નહીં અને ઉદ્યોગ ના હોય એટલે બીજા વિદેશી પ્રજા સાથે સંપર્કમાં ના જ આવે, એ એક સ્વાભાવિક બાબત આપણે જોઈ શકીએ. અને અંગ્રેજોની જે કૂટનીતિ સત્તરસો ને સત્તાવન પછી ચાલુ થઈ, એ કૂટનીતિ સામે ટકવું મરાઠાઓ માટે પણ ખૂબ જ મુશ્કેલ હતું. જોકે લગભગ સત્તરસો સત્તાવન પછી પણ સો એક વર્ષ સુધી મરાઠા સામ્રાજ્યના જે નાના મોટા રાજાઓ હતા એમણે અંગ્રેજોને ટક્કર જરૂર આપી હતી. વંશ પરંપરાગત રાજકીય વ્યવસ્થાઓને કારણે પણ મરાઠા સામ્રાજ્યનો અંત થયો હોવાનું આમ માની શકાય. તો આમ આપણે આજના આ મરાઠા સામ્રાજ્યના બીજા ભાગમાં જોયું કે બાજીરાવના મૃત્યુ પછી અને પાણીપતના પ્રથમ યુદ્ધમાં બીજા બાજીરાવનું પણ મૃત્યુ થાય છે અને માધવરાવ જે અઠ્ઠાવીસ વર્ષની ઉંમરે મૃત્યુ પામે છે. તેમજ કેટલીક જે મરાઠા સામ્રાજ્યની જે પતનના કારણો આપણે જોયા, એમના વ્યવસ્થાપન જે લશ્કરી વ્યવસ્થાપન હતું અથવા તો જે એમનું વહીવટી વ્યવસ્થાપન હતું પેશવાથી લઈને પાટીલ સુધીનું, જે મેં અગાઉ વાત કરી, તો એ એક અગત્યના ઇતિહાસની બાબત આપણ આપણી સામે મૂકે છે. આ સિવાય આ અહીં મેં એક જનરલ આઈડિયા આપવાનો પ્રયત્ન કર્યો છે. આ સિવાય પણ આ બાબતે ઘણી બધી માહિતી ઇતિહાસમાં જો તમે રસ ધરાવતા હોય તો મેળવી શકો. મને લાગે છે ત્યાં સુધી પેશવાઓ વિશે મેં જે માહિતી આપી ક્યાંક તમને પેશવાઓ વિશે જાણવા માટે ઉત્સુકતા ઊભી કરશે. આ લેક્ચર માટે બસ આટલી માહિતી મને જરૂરી લાગી હતી.